નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેજિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ-થરાદ એસઓજી શાખાએ બે અલગ અલગ દરોડા પાડીને કુલ રૂપિયા 15 લાખથી વધુનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં લાખણી અને ટરુવા ગામની સીમમાંથી દારૂનો મોટો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. પ્રથમ ઘટના Tharad પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટરુવા ગામની સીમમાં બની હતી. એસઓજીને મળેલી બાતમીના આધારે પ્રિન્સકુમાર ઠાકોર રહેઠાણ ટરુવા ખેતરમાં આવેલા રહેણાંક મકાનમાં દરોડો પાડવામાં આવ્યો હતો. દરોડા દરમિયાન ઓસરીમાં પડેલ લોખંડના પટારામાંથી, બાથરૂમમાંથી અને ઘરની બાજુના ખેતરમાં બાજરીના ચારા નીચે તાડપત્રી ઢાંકીને સંતાડેલ ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો અને બિયરના ટીન મળી આવ્યા હતા. કુલ 893 નંગ દારૂ, બિયર બોટલો, ટીન, જેની કિંમત રૂપિયા 2,38,746 થાય છે, તે જપ્ત કરવામાં આવ્યા હતા. આ મુદ્દામાલ કબજે કરીને આરોપી પ્રિન્સકુમાર ઠાકોર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ Tharad પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બીજી કાર્યવાહી આગથાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાખણી ગામની સીમમાં લાખણી વાસણા રોડ ઉપર કરવામાં આવી હતી. એસઓજી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે મળેલી બાતમીના આધારે એક પિકઅપ ડાલા ગાડીને રોકવામાં આવી હતી. ગાડીની તપાસ કરતા તેમાંથી કતારની આડમાં સંતાડેલો વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. કુલ 3264 નંગ દારૂની બોટલો અને બિયરના ટીન, જેની કિંમત રૂપિયા 8,21,847 થાય છે, તે જપ્ત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પિકઅપ ગાડી અને એક મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 13,26,847નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પોલીસે આરોપી ઓમપ્રકાશ હરિનામ તરીગર, રહેઠાણ મેઠા જાગીર તથા તાલુકો સાંચોર, જિલ્લો ઝાલોર, રાજસ્થાનની ધરપકડ કરીને આગથાળા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે.